બજેટ-2025 પર સતત સકારાત્મક પ્રતિભાવ જોવા મળી રહ્યા છે. GCCIના ખજાનચી સુધાંશુ મહેતાએ પ્રતિક્રિયા આપી, કહ્યું, ત્રણ સ્તંભો પર ઉભેલું આ એક મહાન બજેટ છે. સુધાંશુ મહેતાએ બજેટના ત્રણ મજબૂત સ્તંભ ગણાવ્યા. મધ્યમ વર્ગના હાથમાં વધુ નાણાં મૂકતું બજેટ ગણાવ્યું, તો ખર્ચની સાથે બચતને પણ વેગ આપતું બજેટ કહ્યું. સુધાંશુ મહેતા ન્યૂઝીલેન્ડમાં ભારત સીસીઆઈના અધ્યક્ષ છે. બજેટ નાણાકીય સ્થિરતા સુનિશ્ચિત કરનારું ગણાવ્યું. બજેટને સર્વસમાવેશી સાથે વિકાસના વિઝનવાળું પણ ગણાવ્યું છે. તેમણે કહ્યું કે આ એક મહાન બજેટ છે જે ત્રણ મુખ્ય સ્તંભો પર ઊભું છે. પ્રથમ, તે મધ્યમ વર્ગના હાથમાં વધુ પૈસા મૂકે છે, ખર્ચ અને બચતને પણ તે વેગ આપે છે. બીજું કે તે નાણાકીય સ્થિરતા સુનિશ્ચિત કરીને 2025-26 માટે રાજકોષીય ખાદ્યને 4.4% પર અંકુશમાં રાખે છે. ત્રીજું કે તે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વૃદ્ધિને ચલાવે છે, જે લાંબા ગાળાના વિકાસ માટે જરૂરી છે. આ ત્રણેય પાસાઓ ઔદ્યોગિક વિકાસને મજબૂત કરવા અને બજારની સહભાગિતાને વિસ્તૃત કરવા માટે સાથે મળીને કામ કરે છે, જે સ્થિર અને સર્વસમાવેશક પ્રગતિ માટેના વિઝનને આકાર આપે છે.